નવરાત્રિને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગરબા રસિકો ગરબાની મજા માણવાની તકો જ શોધી રહ્યા હોય છે. નવરાત્રિની વાત આવે અને ચણિયાચોળીની ચર્ચા ન થાય એવું તો કઈ રીતે બને? એમાં પણ આજના સમયમાં યુવતીઓ ખાસ કરીને બોલ્ડ અને ફેશનેબલ ચણિયાચોળી પહેરવાનું પસંદ કરતી રહી હોય છે, જે તમને ગરબાના મેદાનમાં અલગ અને આકર્ષક લુક આપે છે. આ નવીનતા માત્ર રંગો અને ડિઝાઇનમાં જ નહીં પણ સ્ટાઇલ અને કમ્ફર્ટમાં પણ જોવા મળે છે. પરંપરા અને આધુનિકતાના અનોખા સંગમ સાથે આ વર્ષે નવરાત્રિમાં ચણિયાચોળી અને ટેટૂઝના ફ્યુઝન ઉપરાંત ડિઝાઇનર પાઘડીઓ, કસ્ટમાઇઝ છત્રીઓ અને કોડીવાળા ચશ્મા જેવી એસેસરીઝનો ટ્રેન્ડ માર્કેટમાં જોવા મળી રહ્યો છે. તો ચાલો, રાજકોટના માર્કેટમાં ઉપલબ્ધ અવનવી ડિઝાઇનર ચોલીઓ વિશે અબતકના આ વિશેષ અહેવાલમાં જાણીએ. અરુણા સિલેક્શનના મોનિકભાઈ ગોઘારીએ અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેમની દુકાન છેલ્લા ત્રીસ વર્ષથી ગ્રાહકોને અવનવી ચણિયાચોળી, સ્કૂલ ફંક્શન માટેના ડ્રેસીસ અને અનન્ય વસ્ત્રો ભાડે આપી રહી છે. આ ઉપરાંત ચૌદ મીટરથી લઈને ત્રીસ ચાલીસ મીટરના ઘેરવાળા ચણિયાચોળી પણ અહીં ઉપલબ્ધ છે, જે આ વર્ષની મુખ્ય નવી વેરાયટી છે. પરંપરાગત ચણિયાચોળીની સાથે સાથે આ વખતે કોટીવાળા ચોલીને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. ગ્રાહકો માટે એક્સ્ટ્રા એક્સેસરીઝ પણ રાખવામાં આવી છે, જેમાં લેડીઝ, જેન્ટ્સ અને બાળકો માટે અલગ અલગ પ્રકારની પાઘડીઓ તેમજ ચશ્માની ડિઝાઇનમાં કોડી અને ડાયમંડ જેવી અનોખી ડિઝાઇનો પણ ઉપલબ્ધ છે.
મારું નામ મોનિકભાઈ ગોકાણી છે. મારી શોપનું નામ અરુણા સિલેક્શન છે. છેલ્લા તેત્રીસ વર્ષથી રાજકોટમાં અરુણા સિલેક્શનના નામે ચણિયાચોળી, સ્કૂલ ફંક્શન તેમજ વિવિધ ડ્રેસીસ ભાડે આપવાનો બિઝનેસ કરું છું. આ વર્ષે આખો ટ્રેન્ડ ચેન્જ થાય છે. પ્લેન, પ્લેનમાં પછી અજરક પટ્ટા છે, રોમન બોર્ડર છે, પછી સો કલી સુધીના ઘાઘરા છે. ચૌદ મીટરથી કરી અને ત્રીસથી ચાલીસ મીટર સુધીના ઘાઘરા અમારી પાસે આ વર્ષની નવી વેરાયટીઝમાં છે. પ્લસ ઉત્તરોત્તર જે એક્સ્ટ્રા એસેસરીઝ જેને કહેવાય કે અલગ અલગ ટાઈપની પાઘડી, અમુક પાઘડી યુનિસેક્સ આવે કે જે લેડીઝ જેન્ટ્સ બેયમાં ચાલે, એવીની ખૂબ ડિમાન્ડ છે. આ વખતે બીજા નવામાં ચશ્મા, આ વખતે ચશ્મા પણ અમે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, જે ટ્રેડિશનલ ચશ્મા હોય જેને આપણે કહી શકીએ. ચશ્મા ઉપર જે ગ્લાસ આપણે પહેરીએ એના ઉપર આખા અલગ અલગ ટાઈપના ડેકોરેશન આવે, કોડી આવે, બીડ્સ આવે, મોર આવે, એ બધા અલગ અલગ ટાઈપના ડેકોરેશન્સ હોય. આ વખતે થોડુંક છે ને ચેન્જીસ છે. આ વખતે જે પરંપરાગત ચણિયાચોળી તો છે જ, પ્લસ ગર્લ્સ એમાં શ્રગ ટાઈપ, શ્રગ જે કોટીવાળા જે કહેવાય એમાં લોંગ શ્રગ, લોંગ છે, હાફ છે. અને હવેની ગર્લ્સ જે છે એ સ્લીવલેસ બ્લાઉઝવાળા વધારે માંગે છે. ગયા વર્ષ સુધી પોણી બાય કે આખી બાય ઇન ટ્રેન્ડ હતી. હવે આ વખતે ઓચિંતાનો ફેરફાર આવ્યો છે કે ગર્લ્સ સ્લીવલેસ કે શોર્ટ સ્લીવ એ વધારે માંગે છે. રાજકોટવાસીઓને સંદેશો એટલો કે ઘણા કસ્ટમર એમ કહે છે કે નવરાત્રિમાં વરસાદ આવશે, કાંઈ વાંધો નહીં, ભલે વરસાદ આવે, તમારા રોજ ક્લીન કરીને અમે આપશું, પણ એ બીક રાખ્યા વિના રમો, તમને આનંદ થાય એવી રીતે રમો, ફૂલ ફ્રીલી રમો.
નવરંગ ચણિયાચોલી શોપના ભાવિન કક્કરે જણાવ્યું હતું કે છેલ્લા એકવીસ વર્ષથી તેમની શોપ કાર્યરત છે અને નવરાત્રી માટે ખાસ ડિઝાઇનર કલેક્શન તૈયાર કરવામાં આવ્યું છે. ગર્લ્સ માટે અજરક પ્રિન્ટ અને અન્ય અનેક ડિઝાઇનર ચોલીઓ પણ અહીં ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને એન્કર અને સિંગર માટે સો કરતાં વધુ પીસનું વિશાળ કલેક્શન છે. ખેલૈયાઓ માટે પણ વેલ ડ્રેસ, અજરકમાં લાંબી ચોલી, કોમ્પ્યુટર પ્રિન્ટવાળા અને ટ્રેડિશનલ ચોલીનું કલેક્શન પણ અહીં ઉપલબ્ધ છે. આ ઉપરાંત બોયઝ માટે ચાર કે પાંચ પીસ નહીં પરંતુ સાત પીસના કેડિયા, અવનવી ડિઝાઇનર પાઘડીઓ અને નવરાત્રી માટે ખાસ સજાવેલી છત્રીઓ પણ અહીં મળી રહેશે.
મારું નામ ભાવિન કક્કડ છે. મારી શોપ કિસાનપરા ચોકમાં છે. અમે એકવીસ વર્ષથી આ કિસાનપરા ચોક, રાજકોટ ખાતે રેસકોર્સ રિંગ રોડ છે, ત્યાં જ અમે એકવીસ વર્ષથી બિઝનેસ કરીએ છીએ. ગર્લ્સ માટે અજરકનું છે, બીજા બીજા બધા ડિઝાઇનર કલેક્શન છે નવું. અત્યારે એન્કર સિંગર્સ માટેનું અભી અમે બહુ મોટું કલેક્શન લઈને આવ્યા છીએ. અરાઉન્ડ સો પીસનું કલેક્શન તો ખાલી એન્કર અને સિંગર્સ માટે લઈને આવ્યા છીએ, કે જે વાઇલ્ડ કલેક્શન હોય છે, ડિઝાઇનર પીસીસ હોય, એવું બધું કલેક્શન અમે એન્કર માટે ને એ લોકો માટે અને ખેલૈયાઓ માટે વેલ ડ્રેસ માટે લઈ આવ્યા છીએ. પછી અજરકમાં બહુ લોંગમાં ચણિયા ચોલીસ લઈ આવ્યા છીએ. એમાં કોમ્પ્યુટર પ્રિન્ટવાળા, બાંધણી પ્રિન્ટવાળા બધા જે ટ્રેડિશનલ આવે છે જે વર્ષોથી, એ પણ એ મિક્સ કરી અને ટ્રેડિશનલ અને ફ્યુઝન આપણે એવી રીતનું બનાવેલું છે. લેડીઝમાં શોર્ટ ચણિયા ચોલી આવે, લોંગ ચણિયા ચોલી આવે. આજે વખતે સેવન પીસ બોયઝ માટે કેડિયા લઈ આવ્યા છીએ. ફોર પીસ, ફાઇવ પીસ તો બધા પહેરેલા છે. અમે સેવન પીસ કેડિયા, ત્રણ ફૂટની ભાગડીઓ લઈ આવ્યા છીએ, ત્રણ ત્રણ ફૂટની ભાગડીઓ. પછી લેડીઝ માટે અજરકમાં કલેક્શન નવું લઈ આવ્યા છીએ અને ટીકા ટીકી વર્ક જે આપણું ટ્રેડિશનલ વર્ષોથી આપણે જે વેલડ્રેસીસમાં આવે છે એ વાળું ડબલ ઘેરમાં લઈ આવ્યા. બાળકો માટે પપેટ્સવાળા, જેમ કે મોરવાળા પાગ લઈ આવ્યા છીએ, પછી પોપટવાળા પાગ લઈ આવ્યા છીએ. એવી રીતના મોટા પાગમાં વેરાયટીઝ લઈ આવ્યા છીએ. બાળકોમાં ક્રેઝ હવે પ્લેન કીડિયાનો વધતો જાય છે, તો એ પ્લેન કીડિયા પ્લસ એમાં ફ્યુઝન કીડિયા આપણે લઈ આવીએ છીએ. સેવન પી સેવન સેવન પીસીસ કેડિયા જે નવા લઈ આવ્યા છે એ વાળા રબારી કેડિયા અને રબારી ચણિયા ચોલી એ બધા વેલ્વેટ ઉપર આવે છે અને વેલ્વેટના ટચ સાથે એ કેડિયાઓ બધા અને ચણિયા ચોલીઓ લઈ આવ્યા છે. છત્રીમાં ફ્રેમ વર્કનું કામ હોય છે, એમાં આપણે આપણું ટીકા વર્ક અને ફૂમકા વર્ક કરી અને આખું તમે જોઈ શકો છો એ રીતના આપણે વર્ક બધું લઈ આવીએ છીએ. અત્યારે અત્યારના અત્યાર પ્રમાણે બધાને સિમ્પલ વર્કમાં વધારે પ્રિફર કરે છે. એમાં પેચ પટ્ટા અને સિમ્પલ વર્ક, પણ એમાં બધું ડિઝાઇનર હોવું જોઈએ. બ્લાઉઝમાં ઓફ શોલ્ડર્સ પહેરે છે, થ્રી થ્રી ફોર સ્લીવ્સના પહેરે છે, પછી સ્પેગેટી સ્ટાઇલના પહેરે છે. એ સ્ટાઇલના બધાના બ્લાઉઝ નવા જે અત્યારે કટોરી સ્ટાઇલના બ્લાઉઝ આવ્યા છે એ બધા લઈ આવ્યા છે. મારી પાસે સોળસો સોળસો પીસ પ્લસનું વેરાયટીઝ હશે. ભાવમાં દસ ટકાનો વધારો જેવો આવ્યો છે, જે નોમિનલ કહેવાય છે. રેન્ટમાં દર વખતે વધતું હોય, દુકાનોના ભાડામાં વધતું હોય અને પ્રોડક્ટ્સમાં વધતું હોય, એ પ્રમાણેનું હોય, એટલું એ એ પ્રમાણેનું રેન્ટ વધી ગયું છે. પણ ઓમ જોવા જાઓ તો મિનિમમ સારા ફ્રેશ પીસીસ પહેરવા હોય, જે વર્ષોથી ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ જૂના, જે પચાસ રૂપિયામાં અને સો રૂપિયામાં ચણિયાચોલી આપે છે, એવા ન પહેરવા હોય તો અઢીસોથી લઈ અને સાડા સાતસો સુધીના રેન્ટમાં સારા નવા ચણિયાચોલી લઈ આવ્યા છે. અત્યારે ખેલૈયાઓમાં ક્રેઝ છે કે દસ દસ દિવસના પેકેજ કરાવે છે, જે પેકેજ આપણે બે હજાર રૂપિયાથી નાના નાના ચિલ્ડ્રન્સના અને પચીસો રૂપિયાથી મોટા, જેમ કે વીસ વર્ષથી લઈ અને પચીસ ત્રીસ વર્ષ સુધીના બોયઝ ગર્લ્સના પેકેજ પચીસોથી સ્ટાર્ટિંગ છે, up to six thousand six thousand સુધીના છે, એટલે છ હજાર સુધીના પેકેજીસ, જેમાં વેલડ્રેસ બી ત્રણ પીસ એડ કરીએ છીએ અને ફાઇવ પીસ બી જે આપીએ છીએ, જે ફૂલ ફ્લેરના હોય છે. કેડિયામાં પણ બોયઝમાં ત્રણ કેડિયા આપીએ છીએ અને થ્રી પીસ જે ન્યૂ કલેક્શન થ્રી પીસ વેલ્વેટમાં વર્ક આવે છે એ વાળા આપીએ છીએ. ઘરાકીનો માહોલ સારો છે. હવે થોડું હવે જે પીક પોઈન્ટ આવતો જાય છે હવેના દિવસોમાં, હવેથી આવે છે. અત્યારે નવી વેરાયટીઝમાં તો મેં તમને જણાવ્યું એ પ્રમાણે ત્રણ ફૂટના પાગ છે, પછી વેલ્વેટના, એ બધા તમારે અરાઉન્ડ તમે જોવા જાવ એટલે six fifty to seven fifty, સાડા છસોથી સાડા સાતસોમાં સારા પીસીસ મળી જાય.
ગ્લેમ ગર્લ શોપના આરતી લતાએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા સાત આઠ વર્ષથી નવરાત્રિ માટે ખાસ કલેક્શન તૈયાર કરી રહ્યા છે. ગુજરાતીઓમાં નવરાત્રિઓનો અનેરો ઉત્સાહ હોય છે, જેને ધ્યાનમાં રાખીને આ વર્ષે તેમણે મોડર્ન, વેસ્ટર્ન અને વિન્ટેજ સ્ટાઇલનું મિશ્રણ કરીને અનોખા ઓર્નામેન્ટ્સ બનાવ્યા છે. તેમની શોપમાં જેકેટ ટાઈપના બ્લાઉઝની નવી વેરાયટી લાવવામાં આવી રહી છે. આ બ્લાઉઝ એવા લોકો માટે શ્રેષ્ઠ વિકલ્પ છે જેને ભારે દુપટ્ટા પહેરવા પસંદ નથી. કલર અને ટ્રેન્ડ વિશે તેમણે વાત કરતા જણાવ્યું હતું કે આ વર્ષે સફેદ, વ્હાઇટ કલરની ચણિયાચોલીઓની ખૂબ જ માંગ વધી છે. આ ઉપરાંત કપલ્સ માટે પણ વિવિધ ચણિયાચોલીઓ અહીં ઉપલબ્ધ છે.
હેલો રાજકોટ, મારું નામ આરતી લતા છે અને મારું બુટિક છે ગ્લેમ ગર્લ બાય આરતી લતા, ટ્વિન સ્ટાર બિલ્ડિંગમાં છે. અને આજે આપણે નવરાત્રિ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની વાત કરીએ તો હું તો લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી નવરાત્રિ કલેક્શન બનાવી રહી છું. એઝ we are Gujarati છીએ તો we are crazy for Navratri. તો આ વખતેના ટ્રેન્ડનું હું કહું તો ઘણું બધું મોડર્ન, વેસ્ટર્ન, વિન્ટેજ બધું મિક્સચર ચાલી રહ્યું છે. પણ સ્પેસિફિકલી અમે આ વખતે જે છે એ જેકેટ ટાઈપના બ્લાઉઝીસ લાવ્યા છીએ કે ઘણા ટીનેજ છે, જેનઝી છે, જે લોકોને એકદમ હેવી દુપટ્ટાઝ ને એવું નથી પહેરવું હોતું, તો it's just proper cover ટાઈપના જેકેટ ટાઈપના બ્લાઉઝીસ છે, જેની અંદર કચ્છી છે, અજરક છે, એ બધાના. અને ફૂલ ફ્લેરવાળા જે આપણા નવરાત્રિના ચનિયાસ છે એ તો overall all the time favourite હોય જ છે.
તો આ વખતેના ટ્રેન્ડમાં હું ઇન્ક્લુડ કરીશ કે મોડર્ન અને વિન્ટેજ બેઉનું કોમ્બો સારી રીતના ચાલી રહ્યું છે. લોકોનું એવું છે કે તમે ક્યાં રમવાના છો એના ઉપર ડિપેન્ડ છે. હવે તમે અત્યારની વાત કરો તો બધા કોન્સેપ્ટ ઉપર નવરાત્રિ રમી રહ્યા છે, જેમ કે રાજકોટમાં સફેદ શેરી છે, અમદાવાદમાં થાય છે, તો એ લોકો કોન્સેપ્ટ ઉપર જઈ રહ્યા છે કે વ્હાઇટનો ટ્રેન્ડ પહેલાં પણ હતો, આ વખતે પણ તો ઘણો વધારે છે. પછી કલર વાઇઝમાં રેડમાં છે અને એક વસ્તુ જે છે કોમનલી ચાલે છે કે બધાને ફૂલ ફ્લેરવાળા ગમે છે, કે like fifteen meter, twenty meter, ten meters જેટલા ફ્લેર્સ, તો એ સૌથી વધારે ટ્રેન્ડમાં છે. મને આ ફિલ્ડમાં રાજકોટમાં ગ્લેમગર્લને થયા છે it's more than nine years અને અમારું જ્યાં નવું શોરૂમ અમે જ્યાં શિફ્ટ કર્યું છે એને ટુ યર્સ જેવું થયું છે, પણ overall it's like more than nine years. Navratri હું એવું કહીશ કે હવે it's just near the corner, હવે બસ થોડાક જ દિવસો બાકી છે, તો જેનું જે કંઈ મેચિંગ હોય, બાકી હોય, ગો ગ્રેબ it. અને કસ્ટમાઇઝ કરાવવું હોય, ક્યાંય પણ કરાવવું હોય અમારી પાસે કે ક્યાંય પણ, તો બહુ જ ઓછા દિવસો બાકી છે, તો ચોઈસ કરો અને નવે નવ દિવસ હું તો સજેસ્ટ કરું કે બધું નવું પહેરો. વર્ષમાં એક જ વાર આવે છે નવરાત્રિ અને આપણો તો ફેવરેટ છે, સો યસ.
પનાસ કસ્ટમાઇઝ સ્ટુડિયોના જાહ્નવીબેને નવરાત્રિના ટ્રેન્ડ વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આ વર્ષે વ્હાઇટ રંગની ચણિયાચોલીઓની ખૂબ જ માંગ છે. લોકો હવે ભારે ભરતકામવાળી કે વજનદાર ચોલીને બદલે લાઇટ વેઇટ અને પહેરવામાં સરળ હોય તેવી ચોલી વધુ પસંદ કરી રહ્યા છે. આ જ કારણોસર લાઇટ વેઇટ ચણિયાચોલીઓનું વેચાણ પણ વધ્યું છે. આ ઉપરાંત તેમણે ખાસ કરીને યુવતીઓ માટે તૈયાર કરવામાં આવેલ સ્પેશિયલ કલેક્શન વિશે પણ વાત કરી હતી, જે આજના ફેશન ટ્રેન્ડને અનુરૂપ છે અને તેમને અનન્ય દેખાવ પ્રદાન કરે છે.
ઓકે, મારું નામ જાનવી છે અને મારા શોપનું નામ પનાશ છે. પનાશ કસ્ટમાઇઝ સ્ટુડિયો કરીને સ્ટોર છે મારો. કલેક્શનમાં તો મારી પાસે અલગ અલગ રેન્જમાં ઘણું બધું છે, બટ સ્પેશિયલી અમે લોકોએ આ વખતે વ્હાઇટ, કે જેને આપણે આઈવરી કહી શકાય, એના ઉપર આખી થીમ બનાવેલી છે અને અલગ અલગ કલર્સમાં વેરિએશન આપી અને આખા સિમ્પલ અને સોબર પીસીસ ડિઝાઇન કરેલા છે અને જે લોકોને ખૂબ પસંદ આવે છે અત્યારે. આ વખતે જે લાઇટ વેઇટ લેંગા છે, મતલબ ચન ઘાઘરા છે, એમાં લાઇટ વેઇટ હોય, જેનું ફેબ્રિક એકદમ સોફ્ટ હોય. અમે લોકોએ મલ કોટન યુઝ કરેલું છે, તો લોકો એ વધારે પ્રિફર કરી રહ્યા છે કે એકદમ લાઇટ વેઇટ છે, જેથી ગરબા રમવામાં એ લોકોને મજા આવે અને કમ્ફર્ટેબલ આરામથી રમી શકે. અમારી સ્પેશિયાલિટી એ છે કે અમે લોકો એકદમ ઘેરદાર ચણિયા બનાવ્યા છે અને જેથી લોકો ફરી શકે, અને બાકી તો અમે બધું અલગ અલગ રીતે ટ્રાય કરતા હોઈએ છીએ. ભાવમાં તો બીજો કાંઈ ફરક નથી, પણ જે ખર્ચો નોર્મલી વધતા હોય છે પાંચ દસ ટકા જેટલા, એટલા જ અમારામાં વધારો છે. બાકી જે નોર્મલ રેન્જ છે એ જ રેન્જમાં છે. રંગીલા રાજકોટવાસીને આપણે સંદેશો આપશું કે તમારા જ સપોર્ટથી અમે લોકો અહીંયા આગળ આવી શકીએ છીએ અને અમને મોટિવેશન મળે છે, જેથી અમે આગળ વધીએ છીએ વધારે.
હું આ ફિલ્ડમાં ઓલમોસ્ટ સેવન ટુ એટ યર્સથી કન્ટિન્યુ વર્ક કરું છું અને હું દર વર્ષે બહુ ઘણું બધું નવું નવું શીખું છું.
હાલમાં ચણિયાચોળી સાથે સ્ટાઇલિશ જેકેટનું કોમ્બિનેશન ખૂબ જ પ્રચલિત બન્યું છે. આ જેકેટ્સની સૌથી મોટી ખાસિયત એ છે કે તે પરંપરાગત પોશાકમાં એક નવો અને ફેશનેબલ સ્પર્શ ઉમેરે છે. એમાં પણ ખાસ કરીને દુપટ્ટા વગરની ચણિયાચોળી પર આ જેકેટ્સ ખૂબ જ સુંદર લાગે છે. આ પ્રકારનું કોમ્બિનેશન યુવતીઓને ગરબાના મેદાનમાં આધુનિક અને આકર્ષક લુક આપે છે. વધુમાં આ જેકેટ્સને મિક્સ એન્ડ મેચની સુવિધા તેને કોઈ પણ આઉટફિટ સાથે સરળતાથી અનુકૂળ બનાવે છે, જે ફેશન પ્રેમીઓ માટે એક ઉત્તમ વિકલ્પ છે.